નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાના છીએ ટોપ 5 વેરાયટી વિશે. એટલે ટોપ 5 એટલે એવી વેરાયટી જે ઓછા ખર્ચે, ઓછા પાણીએ થાય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને મીડિયમ પિયત કે બિન પિયત એવી વેરાયટીઓ વિશે આજે આપણે વાત કરવાના છીએ. એમાં અલગ અલગ 5 કંપનીની આપણે જાતો પસંદ કરી છે. 5 કંપનીમાં છે નુજુવુડુ છે, કોહિનૂર છે, ગોલ્ડ કિંગ છે, બંસી છે અને કર્તવ્ય છે. આ 5 કંપનીની અલગ અલગ જાતો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એમાંથી સર્વપ્રથમ બિન પિયતમાં અને ઉતાવળી જાત છે એવી છે નુજુવુડુનું સિરી. નુજુવુડુનું સિરી બિયારણ. તો આમ તો નુજીવીડુ કંપનીને 50 વર્ષ પૂરા થયા છે અને જે કંપનીએ બિન પિયત માટે અને ભૂરા નરવાળું સિરી બિયારણ બનાવ્યું છે એ આધુનિક ખેતી માટે અને મોડર્ન ખેતી માટે સૌથી સારામાં સારું બિયારણ છે. રોગ જીવાત ઓછું લાગે છે, મધ્યમથી મોટું ઝીંડવું છે, ઉત્તમ ફાટ છે, વીણવામાં સરળ છે અને દિવાળી પછી ઘઉં ચણા જે કંઈ કરવું હોય તો એના માટે સિરી એ ખૂબ જ સારામાં સારું સાબિત થાય એવી વેરાયટી છે. એટલે કે નુજુવુડુનું સિરી કરો તો એ બધા કરતાં સ્ટાન્ડર્ડ અને સારામાં સારી વસ્તુ છે. અને કંપનીએ જે 50 વર્ષ નિમિત્તે આ જે વેરાયટી 2 વર્ષથી બનાવી છે અને ખેડૂતોમાં સિરીની ભારે એવી ડિમાન્ડ છે. સર્વ ખેડૂત મિત્રો માગી રહ્યા છે કે ભાઈ સિરી આપો, સિરી આપો, સિરી આપો. અને આમ જોવા જઈએ તો બિયારણમાં સૌથી મોટામાં મોટી કંપની એ નુજીવીડુ ગણાય છે અને એના ઘણા બધા ગ્રુપ બનાવ્યા છે અને એમાં સિરી એ નંબર 1 ઉપર ગણાય છે અને પિયત અને બિન પિયત બંનેમાં એ ચાલે એવી વેરાયટી છે. તો આ વાત હતી સિરીની. ત્યારબાદ આવે છે Tadakha. Tadakha એ કોહિનૂર સીડ્સનું છે, જેનું નામ છે Tadakha. Tadakha એટલે કે કપાસના જંગલનો રાજા એવું નામ આપવામાં આવે છે. કપાસના જંગલનો રાજા એટલે કે 2000 પ્લસ જે વેરાયટી છે એમાંથી જો કપાસના જંગલનો રાજા કેવો હોય તો તડાખાને કહી શકાય. આ 150થી 160 દિવસમાં પાકતી જાત છે. હલકી અને મધ્યમ જમીનમાં અનુકૂળ આવે છે અને ચૂસિયા પ્રકારની જીવાત ખૂબ જ ઓછી લાગે છે. આ વેરાયટીનું પણ કપાસ વીણવામાં ખૂબ જ સરળ છે, એટલે કે મજૂરોની જો પ્રથમ પસંદગી હોય તો એ Tadakha છે અને એકદમ ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે અને આ વેરાયટીની પણ ખેડૂતો ખૂબ જ વખાણ કરે છે. ઊંડું મૂળ હોવાના કારણે સુકારો પણ ઓછો લાગે છે, એટલે જ ખેડૂતો કહે છે કે ભાઈ આપણે Tadakha પસંદ કરીએ. અને કોહિનૂર સીડ્સનું Tadakha વેરાયટી છે એ સૌથી સારામાં સારી ઊંડા ખીલામૂળવાળી અને ઉતાવળું પણ હાલે અને મધ્યમ અવધિમાં પાક તો કદાચ એ બીજો પાક લેવો હોય તો પણ ચાલે અને ઊભું રાખવું હોય તો પણ ચાલે. આમ જોવા જાય તો કપાસના જંગલનો રાજા એટલે Tadakha કહેવાય. તડાખાની સર્વ ખેડૂત મિત્રો ખૂબ જ માંગ કરી રહ્યા છે કે ભાઈ Tadakha આપો, Tadakha આપો, Tadakha આપો. અને આ 2 વર્ષથી તડાખાનું બિયારણ પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. પિયત અને બિન પિયતમાં પણ ખૂબ જ સારામાં સારા રિઝલ્ટ આપે છે. એટલે Tadakha વેરાયટીને પણ ખેડૂતો ખૂબ જ માંગ કરી રહ્યા છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગ કંપનીનું Algar. Algar વેરાયટી એ ગોલ્ડ કિંગ કંપનીનું છે અને ગોલ્ડ કિંગની વેરાયટી જે Algar છે એ બિન પિયતમાં સારામાં સારું રિઝલ્ટ આવે છે અને દવાનો છંટકાવ પણ ખૂબ જ ઓછો કરવો પડે છે. એટલે કે ભૂરા નરવાળું હોવાના કારણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો અલગારનું વાવેતર કરવું જોઈએ. Algar એ ભૂરા નરવાળું છે અને એકદમ ઓછો ખર્ચ થાય છે, એટલે કે દવાનો છંટકાવ ખૂબ જ ઓછો કરવો પડે છે. ખેડૂતના 4,000થી 5,000 રૂપિયા દવામાં બચાવ થાય છે. એટલે ઓછા ખર્ચે જો વધારે તમારે ઉત્પાદન લેવું હોય તો અલગારનું વાવેતર કરવું જોઈએ. અને એક વખત જ્યાં લાંબી જમીન હોય એને જેને દવામાં પૂરતું પોગાણ ના થતું હોય એના માટે આ Algar વેરાયટી ખૂબ જ સારામાં સારી સાબિત થઈ છે. આમ તો ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ કહી શકાય. અલગારમાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય તો ખેડૂતે Algar પસંદ કરવું જોઈએ. ત્યારબાદ આવે છે બંસી એન્ટરપ્રાઇઝનું VSport. VSport એ વેરાયટી ખૂબ જ ઊંચાઈ પકડે છે છોડવું અને મધ્યમથી મોટું ઝીંડવું છે અને વીણાટ પણ સારું છે અને સુકારો પણ ખૂબ જ ઓછો લાગે છે. અને વિસ્ફોટની પણ ખેડૂતો ડિમાન્ડ કરી રહ્યા છે. યુટ્યુબમાં ઘણા બધા ખેડૂતો વિડીયો જોઈને આવે છે કે VSport આપો, VSport આપો, VSport આપો. ત્યારબાદ છેલ્લું અને લાસ્ટ છે કર્તવ્યનું 2 in 1. 2 in 1 એ બિન પિયતમાં સારામાં સારું થાય છે અને પિયત હોય તો પણ ચાલે અને બિન પિયત હોય તો પણ ચાલે. છોડની ઊંચાઈ 5થી 6 ફૂટની થાય છે. મધ્યમથી મોટું ઝીંડવું છે, એટલે 5થી 6 ગ્રામનું ઝીંડવું છે અને ભૂરા નરવાળું હોવાના કારણે સર્વ ખેડૂત મિત્રો કર્તવ્યનું 2 in 1 પસંદ કરી રહ્યા છે. આમ વેરાયટીનું નામ જ 2 in 1 છે. 2 in 1 એટલે તમારે પિયતમાં પણ ચાલે, બિન પિયતમાં ચાલે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપે એવી વેરાયટી છે. અને ભૂરા નરવાળું હોવાના કારણે દવાનો ખર્ચો પણ ખૂબ જ ઓછો થાય છે. ટૂંકમાં આ 5 વેરાયટી હતી જે અલગ અલગ કંપનીઓની હતી અને આ પાંચે પાંચ વેરાયટી બિનપિયતમાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપે એવી જાતો હતી કે જેમાં નુઝુવુડુનું Siri છે, Tadakha છે, ગોલ્ડ કિંગનું Algar છે, બંસીનું VSport છે અને કર્તવ્યનું 2 in 1 છે. આ પાંચે પાંચ વેરાયટી ભૂરા નરવાળી, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપવાવાળી અને ઊંડા મૂળવાળી, એટલે સુકારો પણ ઓછો આવે અને જેને વધારે જમીન હોય અને વધારે બિયારણની જરૂરિયાત પડે તો એમને આ પાંચમાંથી એકાદી વેરાયટી પસંદ કરે તો સારામાં સારો ઉતારો આપે. હું Vishvas Agro Agency Dhudabhai મારું નામ, સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે આ પાંચે પાંચ વેરાયટી વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો, આવજો.